હા, હું તમારે કેજરીવાલ તમારે હું હાલો થઈ છે તમારે તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા મને ગયા તો ગયા તા ને એમાં શું થઈ ગયું?
હા, તો રાજકારણ કરવાનું તો ગામના કામ તમે કરવા મળો બધા જાઓ. તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માણસો છે ને હા તમે જો ભંજાનો હોય મારા ઢેલે કોઈ દે ને રમભાઈ મારા ઘરે તો તું ભંજાનો હોય, મારે ઘરે કોઈ જ નહીં આવતો.
હા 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 હા
અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, તારા ટાંગા ભાંગી નાખું.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. અત્યારે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીની. ચેતન ધાનાણી એમાં શબ્દો ઓછા બોલી રહ્યા છે, અપશબ્દો વધારે બોલી રહ્યા છે, એ રીતની ઓડિયો ક્લિપ હાલ વાયરલ થઈ છે. સામે જે વ્યક્તિ છે દલિત યુવક છે, લાલાવદર ગામના દલિત યુવક છે, એ રીતની માહિતી મળી છે. હવે એવી રીતની શું માહિતી બની હશે કે ચેતન ધાનાણીને આટલા બધા અપશબ્દો એ યુવકને કહેવા પડ્યા? તો મુદ્દો કંઈક એ રીતનો હતો કે સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટીની કોઈક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ દલિત યુવક એ સભામાં ત્યાં પહોંચે છે, તેને લઈને ચેતન ધાનાણી છે ઉગ્ર બની જાય છે અને ઓડિયો ક્લિપમાં એ રીતે સંભળાઈ રહ્યું છે કે તમે પોતે નક્કી કરી લો કે તમે કઈ બાજુ છો, કયા પક્ષ તરફ તમે છો, એ નક્કી કરી લો, એ રીતની વાત તેમને કરવામાં આવે છે. ન માત્ર અપશબ્દો, અપમાનજનક વાત કરીને તેમને ધાક ધમકી પણ આપતા હોય એ રીતનું ઓડિયો ક્લિપમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ. પણ સામે જે દલિત યુવક છે તેમના દ્વારા અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. દલિત આગેવાનો જે છે એ અત્યારે મેદાને દેખાઈ રહ્યા છે, તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. એટ્રોસિટી કેસ છે ચેતન ધાનાણી ઉપર થયો છે. કલેક્ટર કચેરીએ આવેદનો પણ આપવામાં આવ્યા હતા અને સાથે જ દલિત આગેવાનો દ્વારા એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, એમાં પણ ચેતન ધાનાણીની વાત કરવામાં આવી હતી. ચેતન ધાનાણી દ્વારા જે પેલી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, સૌથી પહેલા તેના પર નજર કરીએ.
હાલો.
હાલો.
હા બોલો.
હા, હું તમારે કેજરીવાલ તમારે હું હાલો થઈ છે?
એલા ભાઈ હાળાનું ન હોય એવું ન હોય, આ તો જાતા હતા ગયા તા ત્યાં.
બુઝ હવે તેથી કેતો નતો, તેથી સાપા તમે ગયા હતા તેથી ના પાડી હતી તમારે તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા મને ગયા તો ગયા તા ને એમાં શું થઈ ગયું?
હા, તો રાજકારણ કરવાનું તો ગામના કામ તમે કરવા મળો બધા જાઓ.
એલા કામની વાત મેં તને ક્યારે કીધું તો તમે કૌશિકભાઈ વેકરિયા આવે તેથી અમે ત્યાં નતા બેઠા.
ના ભાઈ, તમારી તમારી હાથોથી માતરીની આંખે હું છું, તમારી આંખે, તમારી હાથોથી
એલા
માતરિયા છોકરી તમે લઈ આવ્યા છો, તમારી આંખે છો, તમારી હાથોથી મારી ઈ નથી બોલતા. બદલે કરે ભલે.
પણ અમે ક્યાં પણ બીજે ક્યાંક ગયા?
આ અમિત લઈ આવ્યો ને એ મારું નામ આવ્યું છે, નકર તમારી તો હેસિયત નથી. તમે હું લઈ આવતા હતા કાંઈ?
પણ એવું
તમારી આટલું હું આકેશનો છું એ ખબર છે તમને?
પણ એ જોય એવું હું ક્યાં કઉ છું કઈ તમે કીધું.
આ તો છો
પણ એમ લડવી ન હોય, પણ આ તો ગયા તા બસ હતી, ગયા તા બે ગયા.
તમારે તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માર ખોદે ને
હા,
સામે જો તારી આ મારો ભાઈબંધ નો કાકો છો ને, મારો બાપ થઈ ગયો હોય સવારમાં તારી ગાંડમાં સરી ન મારું તો લોડા. આ તું મારા ભાઈબંધ નો કાકો છો એટલે તું ભોસડીના કઈ કેમતો નથી તને.
પેલા પણ અમે ગયા તા ને ગયા તા, એમાં શું થઈ ગયું તને એમ નો?
આ તો ભોસડીના કેદુની રાત પડી તો રાજકારણ રોલ ફાટો લઈ આવી ભોસડીના ખબર પડે.
રાજકારણ અમે ગયા, પણ અમે રાજકારણમાં ગયા કે
હા તો તમારી અરવિંદ કેજરીવાલની તમારે હાડુભાઈ છે, તમારે હું નજીક શું કે નજીક છે કયો મને?
એટલે તું નજીક, પણ એ નજીક તો તું હોય એવું થોડું હોય.
તો તમારી તમારી સિવા કોઈ જાતું નથી, મારો પીતો ફાટે છે.
એટલે ભાઈ એટલું બધું થોડું શાંત રે હોય. ક્યાં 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 બીજા ખોલે બે ગયા પણ એમ.
હું યાદ રાખતો, મેં કેતનને કહી દીધું, મેં કેતન હારે સંબંધ પૂરો કરી નાખ્યો ફોન કરીને.
હા
મેં કે તારે મારા સંબંધ લીધો, તમે જો ભંજાનો લોડાનો હોય મારા ઢેલે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે, તો તું ભંજાનો લોડાનો હોય, મારે ઘરે કોઈ જ નહીં આવતો.
હા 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 નો આવો ને એમ થોડો પછી આવું, તું ના પડે તો અમારે થોડો.
અને તને અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, ભોસડીના તારા ટાંગા ભાંગી નાખું બજાર વચ્ચે.
હા
રમેશ મગનના ટાંગા હું ન ભાંગું ને તો હું મારા બાપની ઓલાદ નહીં, ભોસડીના, યાદ રાખજે. તું લોડાને આવ્યો ને,
લે પણ એમાં એટલી બધી તને રે કેમ ચડી ગઈ?
તું તારી રાહ જોઈ બેઠો છું સોદીના, રાતમાં ન મારું તો મારી મા માથે બીજો થયો હોય. રાતમાં મારું તારી માં શોધી નાખું. પીકીના તારું રાજકારણ ખતમ તમારે.
પણ મેં તને કઈ કીધું એમ નહીં, હું તને કઈ કીધું? મેં તને કઈ કીધું?
તું તું આમ આદમી પાર્ટીમાં હું છો? તારે તારે તારો બનેવી થાય છે ભોસડીના કેજરીવાલ? હે, તારો બનેવી થાય છે?
ભલે પણ એવું નતું. એલા ભાઈ અમે તો ગયા હતા, તો અમે શું કરવું?
તમે સાપા થઈ ગયા તેથી ના પાડી હતી તને જાતો નહીં એમ
હમ
ના નથી પાડી.
ના તો પાડી દીધો.
આ તો તમારી માં શોધાવા જાવ છો તમને ભોસડી ના એક આપવાને મોટો કરીને તમે તમે હજી ઓળખતા નથી મને ભોસડી.
હવે ભાઈ
એક આપો મોટો કરીને પેલા તારું નહીં ખોલવા દઉં.
કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું?
તો ડેલી ખોલજે તારી માને.
બે ખોલજે પીકીના. જો તને નો ઉડાડી નાખું મારો બાપ દીકરો હોય ભોસડીના.
લે એટલી બધી તને રે ચડી ગઈ.
અરે રે ને વાતે બેઠો હું તો નથી, તમે એટલે ટાંગા નો ભાંગું મને કીધું પીકીના.
પણ એટલું બધું તને પણ શું થઈ ગયું એમ? અમે તને કઈ કીધું, તને કઈ કીધું?
હું તાલુકા ભાજપનો પ્રમુખ છું. મારા ગામમાંથી માણસો જાય ને ખોટા તમારી માને આ આપા એક જ બાકી કે ચેતન તમે હિજડાવશો, તમારા હિજડાનું ધ્યાન મેં રાખ્યું.
પણ હવે
તમે માતરિયાની છોકરી લઈ આવ્યા ને તમારી ગાય તમારે જવું હતું.
એટલે પણ તને ક્યારે ના પણ તને ક્યારે ના પાડી તું મને કે?
તમારો દીકરો બનીને કામ કર્યું, હવે તમારી મારું કોણ બકે
પણ તને ક્યારે અમે ના પાડી તું એમ કે કે ભાઈ રમભાઈ આવજો.
ના ના, તમે મારી મારી ભોસડી મારી વાહે શીખાશો તમે રમભાઈ, મારી વાહે શીખાશો આવું કરીને.
પેલા બહુ કરે છે હવે કોઈ વાય નથી એલા ભાઈ. હા
કેજરીવાલની મને તમારી બધા ગયા છો ને, દસ ગયા હોય તો દસ બારે બારે બાર કાયદાની સુંગલમાં તમને ફસાવી તમારી મારું નામ ફેરવી નાખજો. એક વાર આદિવાસી દવા પીવા જો તમારી જેલના હળિયા નો ગણાવું, મારું નામ બીજું ફેરવી નાખજો. હવે મારા મગજમાં ચડી ગયા તમે ભોસડીના બધા.
પણ એલા પણ મેં અમે તને કઈ કહી છે તું એલા એટલો બધો તું
જો તમારી કેજરીવાલ તમારે હાટું થાય છે,
પણ આ તો ભાઈ થોડો હોય પણ એવું એ તો તું તું જ કરે છે એમ, એવું થોડું છે.
તમારે કામ કોણ કરે? તમારે કામ કોણ કરે? તમારે કામ કોણ કરે? તો તમારી કેજરીવાલની તમારી
એટલે અમારે એ ના એવું એવું નતું ચોટીલા જતા તમે એટલે ગયા હતા, નકર નકર એવું ન હોય કે અમે જાતા હોય.
આ ઢેઢા ગયા છે ને, ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો, પ્લોટે લઈ લઉં.
હા હા એ એ તો ભાઈ તો હા મારી પણ મારી.
હા, ઢેઢા તમારી અરે આવ્યા છે ને મકાન વગરના, તું એને મકાન દઈ દેજે, પાણી એનો છો ને દઈ દેજે.
એટલે આ રીતની ઓડિયો ક્લિપ હાલ વાયરલ થઈ છે. આવનારા સમયમાં ખબર પડશે કે આને લઈને પ્રતિક્રિયા ચેતન ધાનાણીની શું સામે આવે છે અને આને લઈને કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.